નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા જતા વડોદરા કોંગ્રેસ નેતાઓની પોલીસે અટકાયત કરી. પ્રાપ્ત માહિતી અનુસાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવા જતા કોંગ્રેસ નેતા અમીબેન રાવત તથા પ્રદેશ પ્રવક્તા નરેન્દ્ર રાવતની તેમના નિવાસ સ્થાનેથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. કોંગ્રેસ અગ્રણી નિશાંત રાવલ, કિરણ કાપડિયા, વિશાલ પટેલ, તરુણ ઠક્કર, હાર્દિક અમોદિયા, તરુણ ઠક્કર, નબી પઠાણ, દિનેશ લિંબાચિયા, હસમુખ પરમાર, આઝમખાન પઠાણ, સંતોષ મિશ્રા, ઇસ્માઇલ ચાચા, ગુપ્તાજી, અનુજ નગરશેઠ, ઘનશ્યામ પટેલની ધરપકડ કરાઈ હતી. અમી રાવતે જણાવ્યું કે ભયાનક પૂરની બાબતે થયેલ તારાજીમાં કેશડોલ, રાહત પેકેજ અને પૂર રોકવા ભવિષ્યના આયોજન અને ભાજપના નિષ્ફળ વહીવટ સામે તેઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. મુખ્યમંત્રી, શરમ કરો. લોકોના ઘરમાં બે બે વખત પૂર અને મોંઘવારીથી ઘરમાં ચૂલા સળગાવવાના ફાંફા છે. ભ્રષ્ટાચાર કરી પૂર નગરી બનાવી, સાથે જ વડોદરાને ખડોદરા બનાવ્યું તેમ કોંગ્રેસ નેતાઓએ જણાવ્યું હતું. કરોડોનો વેડફાટ, પીવાના પાણી નથી. મોદીજીના સ્વાગતમાં રોડ ધોવામાં આવ્યા છે. વડોદરામાં કીચડ અને પૂરના પાણીમાં 3 ફૂટથી એક માળ સુધીના મકાનો ડૂબી ગયા. પીવાના પાણી ન મળવાથી લોકો તરસ્યા, ત્યારે પ્રજાના પરસેવાના વેરાના નાણાંનો ક્રિમિનલ વેડફાટ કેમ કરવામાં આવી રહ્યો છે તેવા પ્રશ્ન પણ કરવામાં આવ્યા. શહેરમાં કરોડો અબજો રૂપિયાનો ખોટો ખર્ચ કરવામાં આવ્યો. કોંગ્રેસ નેતા અમી રાવતે મુખ્યમંત્રીને જણાવ્યું કે આપ વડોદરા આવી રહ્યા છો ત્યારે અમારી સાથે મુલાકાત કરો, વડોદરાનું દર્દ સાંભળો. ઉદ્ઘાટનો માટે આવો છો તો પેકેજ તો જાહેર કરો. વડોદરા ભાજપના ભ્રષ્ટ અણઘડ નેતાઓ અને અધિકારીઓ સાચી વાત કહેતા નથી. આવેદન મુલાકાત માટે સમય ફાળવવાની માંગણી કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વડોદરા સાથે વિશ્વાસઘાત કરાયો છે અને વડોદરાની આ કરુણ હોનારતમાં કેન્દ્ર સરકાર દ્વારા એક રૂપિયો પણ ફાળવ્યો નથી અને સાંત્વનાના બે શબ્દો પણ ફાળવ્યા નથી. અમે પૂર બાબતે તેમને પત્ર લખ્યા છે તેમ પણ જણાવ્યું હતું. આ સાથે જ વધુમાં ઉમેર્યું કે વડોદરા ભાજપના નેતાઓના ભ્રષ્ટ વહીવટથી 30 વર્ષથી પૂર આવે છે અને વહીવટી તંત્ર બહેરું છે, નિષ્ફળ છે. વડોદરા શહેરમાં સરકારી તંત્ર પ્રેરિત ભયાનક પૂરમાં હજારો કરોડોનું નુકસાન થયું છે. લોકો મુશ્કેલીમાં છે. 30 વર્ષના શાસનના વડોદરા ભાજપના નેતાઓએ અધિકારીઓ સાથે મળી વડોદરાને વિકાસમાં પાછળ ધકેલી અવિકસિત ગામડું કરી દીધું છે. વડોદરાનો વિકાસ અટકી ગયો છે, ત્યારે આ બાબતે બે બે વખત ભાજપના નેતાઓને વડોદરાની બદતર હાલત માટે જાહેરમાં જવાબદાર ઠેરવ્યા છે.
વડોદરામાં 30 વર્ષમાં 15 વખત પૂર આવ્યું, જેમાં આ વખતે વડોદરામાં બે બે વખત જુલાઈ અને 26 ઓગસ્ટના રોજ પૂર આવ્યું હતું અને ભરપૂર તારાજી સર્જાઈ હતી. સરકારનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવું કશું હતું જ નહીં. લોકો ભગવાન ભરોસે 3 રાત અને દિવસ સુધી પાણી, ખોરાક કે દવાઓ વગર ટળવળતા રહ્યા, જેમાં 24 લોકોના કરુણ મોત અને હજારો નિર્દોષ જાનવરોના મોત થયા. આમ વડોદરાનું તંત્ર નિષ્ફળ થયું છે. લોકોને કેશ ડોલ કે ઘરવખરી અને વેપારીઓને થયેલ નુકસાન તેનું વળતર ચૂકવ્યું નથી. લોકોની સાથે ક્રૂર મશ્કરી જેવી કેશ ડોલ 300 રૂપિયા અને લાખોનું નુકસાન થનારને ફક્ત 5,000નું વળતર ચૂકવવાની જાહેરાત પણ તેની પણ ચૂકવણી થઈ નથી. અમારી માંગણી છે કે આ ચૂકવણી વહેલી તકે કરવામાં આવે. વડોદરા માટે સરકાર રાહત પેકેજ જાહેર કરે. લોકોને થયેલા નુકસાનનો સર્વે કરી પૂરેપૂરું વળતર તાત્કાલિક ચૂકવવાની માંગણી કરવામાં આવી. વિશ્વામિત્રી માટે પૂર રોકવા 1200 કરોડની જાહેરાત કરી, પણ બે બે વખત પૂરમાં ડૂબેલા માટે કેટલા કરોડ ફાળવ્યા? લોકોને પ્રથમ પૂરમાં ફૂટી કોડી પણ ચૂકવાઈ નથી, કોઈ જાહેરાત પણ નથી. લગભગ 25,000 કરોડથી વધારેનું નુકસાન થયું છે. સાથે જ બીજી માંગણી કરવામાં આવી કે ભવિષ્યમાં પૂર ન આવે તે માટે વિશ્વામિત્રીના ડેવલપમેન્ટ અને દબાણો દૂર કરો, જેમાં નદીની આસપાસ બંગલાઓ અગોરા બિલ્ડર દ્વારા ઝોન ફેર સાથે વધારાની જમીન સાથે 1 લાખ ફૂટની જમીન સાથેની દિવાલ અને શહેરમાં ભાજપના નેતાઓએ પૂરી દીધેલા વરસાદી પાણીના નિકાલ માટેના કુદરતી જૂના નાળાઓ, તળાવો અને કાંસોને પુનઃસ્થાપિત કરી લોકલ પૂર અને નદીના પૂરથી બચી શકાય. ભાજપના નેતાઓએ ઝોન ફેર કરી જમીનો લઈ કરોડો રૂપિયા બનાવ્યા છે અને દબાણો કરી નદીને નાની ગટર બનાવી દેવામાં આવી છે. ઝોન ફેર રદ કરો, તેના બાંધકામો દૂર કરો. ભાજપ સરકારે વડોદરાના ભાજપના નેતાઓએ ભ્રષ્ટાચાર કરી 1996માં 30 લાખ ફૂટ જમીનના ઝોન ફેર કર્યા છે અને ત્યાર પછી લગભગ 25 વાર અન્ય જમીનોમાં ઝોન ફેર કર્યા છે, જેમાં વડોદરા ભાજપના નેતાઓની જમીનો છે તેવું સમાચાર પત્રોમાં સર્વે નંબર સાથે જાહેર થયું છે, જેમાં જમીનો લઈને પણ ભાજપ નેતાઓએ કરોડો કમાયા છે. ભ્રષ્ટાચાર માટે ઝોન ફેર કર્યો તેની સિટિંગ જજ પાસે જ્યુડિશિયલ તપાસની માંગણી અને તેનાથી લાભ મેળવનાર નેતાઓ, બિલ્ડરો અને જવાબદાર તમામ અધિકારીઓ સામે કાયદાકીય પગલાં લેવામાં આવે અને ઝોન ફેર રદ કરવામાં આવે અને તેના બાંધકામો દૂર કરવાની માંગણી કરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.